આંદોલન કરીએ છીએ, પરંતુ સરકાર વચન તો ઘણાય આપે છે, પરંતુ એકેય વચન સરકાર પૂરા કરતી નથી. એટલે આજનું જે આંદોલન છે એ ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં આ રીતે છે. રેલી છે. ત્રણ દિવસ અત્યારે અમે ઓનલાઈન કામગીરી સદંતર બંધ કરેલી છે. ઓફલાઈન કામગીરી, બાળકોના પૂરક પોષણને અમે નુકસાન પહોંચાડેલું નથી. આટલું અમે બાળકોનું વિચારીએ છીએ, છતાં સરકાર અમારું વિચારવા તૈયાર નથી. વધારાની કામગીરીઓ, દિવસે ને દિવસે કામનું ભારણ વધતું જાય છે અને વેતનમાં વધારો કરતી નથી. કોર્ટે ચુકાદો આપી દીધો છે કે આ બહેનોને, આંગણવાડી વર્કર હેલ્પરને ત્રીજા ચોથા ગ્રેડમાં સમાવેશ કરવો અને જ્યાં સુધી ન કરે ત્યાં સુધી લઘુત્તમ વેતન આપવું. તો અમારો સૌથી મહત્વનો મુદ્દો એ છે કે અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે, જ્યાં સુધી કાયમી ન કરે ત્યાં સુધી. અને જે એફઆરએસની કામગીરી છે એ બહેનોને ખૂબ જ ત્રાસ પમાડે એવી છે કે સતત મોબાઈલમાં કામગીરી કરવી પડે છે. કરવામાં કોઈને વાંધો નથી, પરંતુ એપ્લિકેશન એવી છે કે કામગીરી થતી જ નથી, અશક્ય છે. એના લીધે કેટલા બાળકોને પૂરક પોષણ જે ટીએચઆર આપવામાં આવે છે એ મળતું નથી, કેમ કે ઓનલાઈન ન થાય તો બાળકોને પોષણ ટીએચઆર આપવાનું નથી, તો આ બાળકો ટીએચઆરથી વંચિત રહે છે. તો અમે હવે વિનંતીઓ કરી કરીને થાકી ગયા અને સરકાર કાંઈ સાંભળતી નથી. બેઠક કરે, હૈયા ધારણા આપે, પરંતુ સોલ્યુશન આવતું નથી, નિરાકરણ આવતું નથી. નવા મોબાઈલ આપવાનું વચન આપેલું હતું, એ પણ આપ્યું નથી. બે હજાર અઢારથી કેન્દ્ર સરકારે કોઈ વધારો આપ્યો નથી. બે હજાર બાવીસ પછી ગુજરાત સરકારે કોઈ વધારો આપ્યો નથી. બસ આંગણવાડી વર્કર જાણે કે એક યંત્ર છે, નવું નવું કામ આપવાનું, બાકી વધારો તો વર્કરને નહીં આપવાનો. આજે કેટલા કેડરમાં વધારો આપ્યો છે, પણ વર્કર સરકારને ધ્યાનમાં જ નથી આવતા. આંગણવાડી વર્કર હેલ્પર, વિચાર કરીએ કે આંગણવાડી હેલ્પર નજીવું વેતન એટલે કે સાડા પાંચ હજારમાં છ કલાકની નોકરી કરે છે. તો ખરેખર સરકારે વિચારવું જોઈએ કે મોંઘવારી દિવસે દિવસે વધે છે, તો સાડા પાંચ હજારમાં આ બહેનો પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે? એટલે હવે અમે આંદોલનો કરીને થાક્યા, હવે અચોક્કસ મુદતમાં જાશું. અહીંયાથી અમે સરકારને સંદેશો આપીએ છીએ કે જો અમારી વાત નહીં સાંભળે, કોઈ પણ પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવે, તો ગાંધીનગર ઘેરાવો કરશું અને અચોક્કસની હડતાલ કરશું.
આજનો તમારો શું?